Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી જિલ્લામાંથી. અરવલ્લી જિલ્લા કલેક્ટર દ્વારા ભારે વાહનોને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. અરવલ્લી જિલ્લામાં ભારે વાહનો પસાર થતા અકસ્માતની ઘટના વારંવાર બનતી હતી અને નિર્દોષ લોકોને અકસ્માતમાં જીવ ગુમાવવો પડતો હતો. Modasa થી પસાર થતા ભારે વાહનો જે Modasa, Dhansura, Bayad, ડેમાઈ થઈને નડિયાદ જતા હતા, તેવા ભારે વાહનો ઉપર તારીખ 4 જાન્યુઆરીથી એક મહિના માટે ભારે વાહનો માટે સવારના 8 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી પ્રવેશ બંધનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ભારે વાહનો રાતના 8 વાગ્યા પછી જ આ નડિયાદ, Bayad, Dhansura, Modasa રોડ ઉપર પ્રવેશી શકશે.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે શામળાજીથી Dhansura અને Dhansura થી Bayad થઈ અને નડિયાદ તરફ જે આપણો સ્ટેટ હાઈવે છે એમાં ભારે વાહનો ખૂબ જ મોટી સંખ્યામાં એટલે અકસ્માત થવાની સંભાવના ખાસ રહે છે, જેમાં લોકો તરફથી પણ રજૂઆત થયેલી હતી. જેના અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જેમાં મોટર વ્હીકલ્સ એક્ટ 1988ના જે પણ એની અંતર્ગત વ્યાખ્યાયિત જે પણ ભારે વાહનો છે એ તમામ ભારે વાહનો છે એ એક માસ માટે આજથી એટલે કે 4/1/2025થી એક માસ માટે સવારના 8થી રાતના 8 વાગ્યા સુધી સ્ટેટ હાઈવે 59 એટલે કે 59, સ્ટેટ હાઈવે 59 Modasa, Dhansura, Bayad અને નડિયાદ એ જે રૂટ છે એના ઉપર એ તમામ વાહનોને પ્રતિબંધ છે. એના વૈકલ્પિક રૂટ તરીકે સ્ટેટ હાઈવે નંબર 5 એટલે કે માલપુર, લુણાવાડા અને ગોધરા એ જે રૂટ છે એ તમામ ભારે વાહનોએ લેવાનો રહેશે. સવારના 8થી રાતના 8 વાગ્યા સુધી, રાતના 8થી સવારના 8 વાગ્યા સુધી તમામને અવરજવર માટે છૂટ છે. આ જે જાહેરનામું છે એમાં અમુક જે ભારે વાહનો છે એને અપવાદ પણ ગણવામાં આવ્યા છે, જેમાં સરકારી વાહનો હોય છે, એસટી નિગમની બસો હોય છે અથવા તો ઇમરજન્સી વાહનો હોય છે, સ્કૂલ વાહનો હોય છે. અને જે પણ વાહન ચાલકોને લાગે કે અમારે અહીંથી જવું અમારા માટે ખૂબ જ અનિવાર્ય છે તો એ સક્ષમ સત્તાધિકારી છે આરટીઓ, એમની પાસેથી પરવાનગી લઈ અને ત્યાં અવર જવર કરી શકે છે. મીડિયાના માધ્યમથી હું તમામ જે વાહન ચાલકો છે એમને પણ વિનંતી કરું છું કે તમે પણ આ જે જાહેરનામું છે એનું પાલન કરો. સાથે સાથે જે ક્રિટિકલ પોઈન્ટ્સ છે કે જ્યાંથી ડાયવર્ઝન આપવાનું છે, ખાસ કરીને Modasa ખાતે સહયોગ ચાર રસ્તા, ત્યાં પોલીસ બંદોબસ્ત પણ અમે રાખેલો છે. પોલીસ છે એના દ્વારા પણ આપને ગાઈડ કરવામાં આવશે આપને કઈ બાજુ જવું છે. તો પોલીસના માણસો અથવા તો પોલીસ જે જવાનો છે એમને પણ આપ પૂરેપૂરો સહકાર આપજો એવી તમામને નમ્ર વિનંતી છે.
સર, આ જાહેરનામું કેટલા દિવસ સુધી?
આજે છે આજથી લઈને એક મહિના સુધીનું જાહેરનામું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.